એક વાત પ્રસંગ મને યાદ આવે છે. એક મહાપુરુષ અહીંયાથી નીકળે છે, પરિક્રમા કરતા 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 હાલતા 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 સાહેબ જિલ્લો વટી જાય અને બીજા પરંગણામાં નીકળી જાય. પોતાના ખભે પોતાના બિસ્તર છે, જ્યાં રાત્રિ વિહામો મુકામ લાગે, સારી જગ્યા જોવે એટલે પાથરીને બાપુ આરામ કરી જાય. એમ કરતા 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 પરિક્રમા કરતા કરતા બાપુ હાલતા જાય, એમાં રાધનપુર પહોંચી જાય. અને રાધનપુર પહોંચી ગયા પછી બાપુએ આસન લગાવ્યું, પોતે નિંદ્રાના અધીન થયા, બાપુ જમાવી દીધું, આરામ કરી ગયા. સવાર પડી, બાપુને ખબર નહીં હું અહીંયા આસન લગાવ્યું છે એ શું છે કાંઈ. અને બાપુ આમ આરામમાં હતા, ત્યાં જે જગ્યાએ આસન લગાવ્યું હતું ને એ બાપુને ખબર નહીં મસ્જિદનો ઓટલો હતો. અને ત્યાંનો બાદશાહ આવ્યો, જોઈ ગયો, ઓહો આ તો કોઈ મહાત્મા લાગે. એટલે કીધું ઉભા થાવ બાપુ, ઉભા થાવ અહીંયાથી. બાપુ જોઈને કે કાં બાપા, ઉભા થઈ જાઓ, ઉભા થઈ જાઓ. કારણ શું? તમારાથી અહીંયા ન સુવાય. કે કેમ? કે આ તો અમારા મસ્જિદનો ઓટલો છે બાપા, નીકળી જાઓ, અહીંયા તો અમારે અમારા સમયસર બધું અમારું જે હોય એ નીચે કર્મ કરવાનું હોય, નીકળી જાઓ તમે, આગળ બીજે જઈને આસન લગાવો. બાપુએ આમ જોયું, ઊભા થઈ ગયા, હાલતા થયા. પછી એને વિચાર આવ્યો કે આમ નામ હું વયો જઈશ તો આને ખબર કેમ પડશે કે ભારત વર્ષના સાધુમાં શું તાકાત છે. ઉભા થયા, દહક ડગલા આગળ હાલી અને હાથમાં પથ્થર પાણો લઈ અને મસ્જિદની બાજુમાં મૂકી અને કીધું કે હે બાદશાહ, તારું રાધનપુર છોડીને વયો જાઓ, મને કોઈ તકલીફ નથી, પણ સાંભળી લે શું, આ પથ્થરને હટાવી લે એટલે તારું રાધનપુર છોડીને વયો જાઓ. ઓલાને દાંત આવ્યા, મજાક લાગી કે ભાઈ પથ્થરમાં શું હશે વળી. બાપુ સૈનિકને કીધું હટાવી લ્યો, પથ્થર હટતો નથી. ફરીવાર કીધું હટાવી લ્યો, તાકાત કરે છે, મહેનત કરે છે, પથ્થર હટતો નથી. મેં એવું સાંભળ્યું છે અશ્વની પાછળ બાંધીને ખેંચે છે, પથ્થર હટતો નથી. બાદશાહે હુકમ કર્યો, ઘણ સીણો લાવીને આને તોડી નાખો. બાપુ વાત ટૂંકમાં કહું, એ ઘણના ઘા જ્યાં પથ્થરમાંથી પડવા મળ્યા, બાદશાહની બેગમ જ્યાં સૈનખંડમાં સૂતી ત્યાંથી ગડગડતી દોઢ કાઢીને આવી અને પગે લાગીને કીધું, બાદશાહ એક પણ ઘા તું પથ્થર ઉપર ના કરીશ. કે કાં? કે ઘા પથ્થર ઉપર કરીશ તો પથ્થરને નથી વાગતા, એ મારા કાળજામાં ઘા વાગે છે, તેથી લાકડી પડે એમ પડી ગયો બાદશાહ. હો સાહેબ, પથ્થરની ઉપર ઘા ના કરીશ. કે કાં? કે એની માથે ઘા તું કરે છે એ મારા કાળજામાં વાગે છે, અને તેથી લાકડી પડે એમ બાદશાહ પડી ગયો. અને સાધુને એટલું જ કીધું હતું કે બાપુ બીજું કઈ નહીં, મને ઈ તો કયો કે આ પથ્થરમાં એવી કઈ તાકાત છે. તેથી સાહેબ આ દેશના સાધુ બીજા કોઈ નહોતા, પ્રેમદા બાપુ ગોદડીએ એટલું કીધું તો એ મારો હનુમાન છે, એ હવે અહીંથી હટે નહીં યાર, ઈ મારો હનુમાન છે. અને ઈ આ દેશનો સાધુ જ્યાં પથ્થરની સ્થાપના કરે ત્યાં હનુમાનની સ્થાપના થાય. સાધુને સામાન્યને સમજવા સાહેબ. બસ અને આ દેશમાં હજી આપણી પરંપરા ચાલે છે, ગમે એવા અમીરના દીકરા હશે, એના લગ્નનું ટાણું આવે ને ત્યાં સુધી ભલે કાન ન ફૂક્યા હોય, પણ એને ગુરુ ધારણા ન કરે ને ત્યાં સુધી આ દેશનો માણસ નુગરો કહેવાય છે. સાધુનો સંગ ન થાય ને ત્યાં સુધી નુગરો કહેવાય છે. આ ધીરુભાઈ અંબાણી તો એવડા મોટા છે, બોલો, એ તો મુંબઈમાં રહે કે નહીં તો એના છોકરાના સગાઈમાં પ્રીવેડિંગમાં એણે કાન ફૂંકાવ્યા હતા, લગ્નમાં ફૂંકાવ્યા. હવે એ બાપુ જેણે કાન ફૂંકાવ્યા તો બાપુ માલામાલ થઈ ગયા છે ને ભાઈ, દક્ષિણા કેવડી દીધી છે બોલો. હા યાર, અમુકના ગુરુ થવું એ ભાગ્યની વાત છે, અમુક ગુરુ મળવા એ ભાગ્યની વાત છે. આ મુદ્દો મૂળ આ છે. એક ભાઈ મને કે આ રિલાયન્સ વાળા મને કે આ એના છોકરાના પ્રીવેડિંગ કર્યું અને એટલા બધા વ્યસ્ત છે, પણ મને કે એ ખર્ચો કેવડો કર્યો ખબર? મેં કીધું એની કમાણીમાંથી એણે એક ટકાનો ખર્ચો કર્યો છે, ખાલી એની કમાણીમાંથી એક ટકાનો ખાલી ખર્ચો કર્યો છે, અને છતાંય એની ધંધામાં કેટલી તૈયારી છે ખબર? મેં કીધું આપણે ત્યાં લગ્ન હોય ને તો આપણે બધું ભૂલી જાય, માલઢોર પાવાના ભૂલી જાય, નીરવાના ભૂલી જાય, છોકરાના ક્યાં આપણા છોકરા રખડે એ ભૂલી જાય, બધું આપણને ભૂલાઈ જાય. એ લોકોની કેવી તૈયારી બોલો. એનો લગ્નનો પ્રસંગ હાલતો હતો ને મારે જીઓનું ઓલું રિચાર્જ પૂરું થઈ ગયું ને તોય મને ફોન આવ્યો, એ કે ભાઈ ત્રણ દિવસ પછી રિચાર્જ કરાવી લેજો. બોલો કેટલી એની કાળજી એના ધંધાની લ્યો. હા, આપણે આપણી ને આપણી છૂટકે આપણા ઘરમાં ખોવાઈ જાય ત્રણ દી ન ચડે. બોલો ક્યાં મૂકી છે, ક્યાં મૂકી છે? એટલે ભાઈ અહીંયા જ પડી જ બાપા, આપણે એમ અંદરો અંદર ડખામ ચડી જાય છે. પણ આ દેશમાં સાહેબ કોઈને જાવું ગમતું નથી, પણ જાવું શું કામ પડે છે? હવે વાત સાંભળજો મૂળ વાત ઉપર. પૂજ્ય બાપુ આપની વચ્ચે થોડી જ વારમાં ઉપસ્થિત થઈ રહ્યા છે. જુનાગઢ થાણાપતિ ગૌધામ કોટિયાના મહંત ગુરુ દત્તાત્રેય આશ્રમ દેવળિયાના મહંત પૂજ્ય લહેરગીરી બાપુ આપણી વચ્ચે આવે છે. ત્યારે કોઈને જાવું ગમતું નથી. આ આ સૂર્ય છે એને આથમવું ગમતું જ નથી, અંધકાર એને ગમતો નથી સાહેબ. સૂર્ય આથમે શું કામ? એને અંધકાર ગમતો નથી, પણ એને બીજા દીએ પાછું ઉગવું છે. એમાં આત્માને કોઈને જાવું ગમતું નથી, પણ જાવું શું કામ પડે? એને પાછું ઉગવું છે. બીજી પેટીએ ત્રીજી પેટીએ એને પાછું ઉગવું છે સાહેબ. અને ત્રીજી પેટીએ આવે આવે ને આવે. મારા આપણા કોઈ પણ પરિવારમાં આપણે પછી વાતોય કરીએ કે દીકરો અચલ દાદા જેવો છે, દાદા જેવું જ બોલે છે, દાદા જેવા જ બધા, દાદા જ છે ઓલરેડી. એ પાછા ઉગ્યા આવ્યા. દીકરો નાનો થાય ત્યારે આપણે શું કહીએ ખબર? લે અસલ એને મામા જેવી અણસર છે. જો ત્યાં વળી ઘણા ફઈ બાબત હું કે ફઈ જેવું જ એને, એનું નાક તો ફઈ જેવું જ છે. ત્યાં વળી બીજા હું કે મોટ બાપુની સરસ મજાની અણસાર છે. ત્યાં વળી ઘણા હું કે ખબર મને તેને કાકા જેવો જ લાગે છે. તો ઘણા હું કે ખબર એને પપ્પા જેવો બિલકુલ એને પપ્પા. તો ઘણા એને મમ્મી જેવો નહીં, એને મામી જેવો જ છે. તો કે નાની જેવો છે. મોટો થઈ જાય ને ત્રણ કોથળી પીને આવે તો એને હું કે ખબર કોની જેવું છું હારું નાનું. એટલે તમે જ અણહાર કાઢતા હતા કોની જેવું છું એ. ઘડીકમાં પાછા તમે કહેવા મળ્યા છો હે નહીં સાહેબ. પણ ઉગવા હારું ઈ તો થઈ ઉતાવળો, ઓલો સૂરજ આથમી જાય. એને ઉગવું છે પાછું. એમ જાવું કોઈને ગમતું નથી, પણ પાછું એને આવવું છે, એ પેઢીમાં આવવું છે એને. એ ઉગવા હારું ઈ તો થયું તાવડો, ઓલો સૂરજ આથમી જાય.